Botad જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળાએ રાણપુર તાલુકા હેલ્થ ઓફિસની અચાનક મુલાકાત લીધી. તપાસ દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ઝાંઝરકિયા અને તાલુકા પ્રોગ્રામ આસિસ્ટન્ટ કાલિયા ગેરહાજર મળ્યા. આરોગ્ય સમિતિના ચેરમેને ગેરહાજર અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી માટે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીને રિપોર્ટ સુપરત કર્યો છે. કેશુભાઈ પંચાળાએ જાહેર કર્યું કે અન્ય તાલુકા હેલ્થ ઓફિસની પણ આકસ્મિક તપાસ કરવામાં આવશે. ફરજ પર ગેરહાજર મળનાર કર્મચારીઓ સામે કડક પગલાં લેવાશે. આ તપાસથી આરોગ્ય વિભાગમાં શિસ્ત અને જવાબદારી સુનિશ્ચિત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
કેશુભાઈ, આજે રાણપુર આરોગ્ય બ્લોક ઓફિસમાં આપે એક સરપ્રાઈઝ વિઝિટ કરી હતી, તો શું જાણવા મળ્યું?
એમાં આજ રાણપુર બ્લોકમાં મેં ઓચિંતી વિઝિટ કરી હતી. એમાં કર્મચારીઓ પૂરતા હાજર છે કે નહીં એમની રોજ ડાયરી, ડેલી ડાયરી પણ મેં માગી હતી અને દરેક કર્મચારી પાસે કામગીરી માગી હતી, ભાઈ તમારું શું શું કામ આવે. તો મારે મેં કડક ભાષામાં એવું કીધું હતું કે ભાઈ કામ કામમાં મોડાશ નહીં ચાલે, એટલે કામે લાગી જજો, નકર મારે ન છૂટકે આઈનકુથી ઓલકોર બદલી કરવી પડે એવું ન બને. પછી દ ટીઓ તાલુકા હેલ્થ ઓફિસર ઝાંઝુરકિયા હાજર નહોતા અને એક કાલિયા સાહેબ કરીને છે એ હાજર નહોતા. આ બે અધિકારીઓ હાજર નહોતા અહીંયા કને.
તેના વિરુદ્ધમાં શું કાર્યવાહી કરી તમે?
કાર્યવાહી હું અમને રિપોર્ટ કરું છું ડીડીઓ સાહેબને અને અમારા તા તાલુકા જિલ્લા જિલ્લાના અધિકારીને પણ રિપોર્ટ કરું છું કે ભાઈ આની પર કાયદેસર પગલાં ભરો.
તમે જે સરપ્રાઈઝ વિઝિટ કરી એ બાબતે તમને કોઈને રજૂઆત હતી કે તમે આમનામ જ ગયા હતા?
હમ ના, મને કોઈની રજૂઆત નથી, પણ મને એવું લાગી આવ્યું હતું કે આ લોકો સમયસર હાજર આવતા નથી, એટલે મેં આ સિવાય પણ હજી બીજા બ્લોક છે એમાં ગમે ત્યારે હું વિઝિટ કરવાનો જ છું અને જે લોકો હાજર નહીં હોય એ લોકો પર કાયદેસર પગલાં ભરવાનો છું.
હમ.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.